હેલો, નમસ્કાર મિત્રો, મા નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર મહુવા. મિત્રો, ચોમાસાની ઋતુમાં અને ખાસ કરીને એક એવો રોગ જેને આપણે શીળસ તરીકે ઓળખીએ છીએ. શરીર પર મસ્ત મોટા ચામઠા ઉપટી ઉપસી આવે છે અને ખંજવાળતા ત્યાં કાળા ડાઘ થઈ જાય છે. તો આ રોગ માટે તમને એક ઘરગથ્થુ અને રોજિંદા ઉપયોગમાં લેવાતી એટલે કે હળદર. હળદરમાં એવા ગુણ છે જે રક્ત શુદ્ધ કરે છે, કફ દૂર કરે છે. અને મિત્રો, રોજ એક એક ચમચી હળદરનો પાવડર પાણી સાથે લેવાથી શીળસમાં ખૂબ જ ફાયદો થાય છે, કારણ કે હળદરમાં રોગ પ્રતિકારક શક્તિ અને લોહી શુદ્ધ કરવાનો મુખ્યત્વે ગુણ રહેલો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરશો અને કમેન્ટ આપી તમારા ગ્રુપમાં મોકલશો. આભાર. હું છું ભરત પરમાર, મા naturopathy acupressure centre, nine nine one three seven one four seven three zero. Okay મિત્રો, આભાર.